હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે તલ વિશે અને બાજરા વિશે થોડીક માહિતી આપવાની છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે તલ થઈ ગયા છે અને આ મિત્રો આપણે 2.5 મહિનાના તલ થઈ ગયા છે અને પાકવાના સ્ટેજ ઉપર છે મિત્રો. અને આમાં આપણે ક્યાંક ક્યાંક ભૂકો પણ છે આવેલો મિત્રો, એટલે અમુક છોડવા છે મિત્રો તે સુકાઈ ગયા છે ઉપર. અને આ બધા છે તલ મિત્રો, તે ખૂબ સરસ થઈ ગયા છે અત્યારે અને ટૂંક સમયમાં પાકી જશે મિત્રો. અને હુક્કાનું પ્રમાણ બહુ જ છે મિત્રો આમાં. તમે જોઈ શકો છો ક્યાંક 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 હુક્કો આવેલો છે અને તે આપણે ચાલુ જ છે મિત્રો. અને તલ ખૂબ સરસ થઈ ગયા છે અત્યારે. અને આ તમે જોઈ શકો છો કે માથે ફૂલ પણ ખૂબ સરસ રીતના દેખાય છે અત્યારે. અને આપણે આમાં પાણી 8-9 દીએ મિત્રો વારીએ છીએ આમાં આપણે. અને હવે એક કે બે પાણી પાવા પડશે મિત્રો, એટલે પાકી જશે તલ. અને પછી આપણે આગળના વિડીયોમાં પણ બતાવશું કે તલ કઈ રીતના થાય છે અને ઉતારો શું આવે છે મિત્રો. તલ ખૂબ સારા છે મિત્રો, પણ હુક્કાના હિસાબે નુકસાન છે થોડુંક મિત્રો. આ તમે જોઈ શકો છો અત્યારે દેખાય છે તે બધા લીલાછમ તલ છે અને ફૂલ પણ અત્યારે ખૂબ સરસ છે. અને આપણે આને 2-3 પાણી હસ્તે આપવા પડશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના આપણે દેખાય છે. અને આ આપણે બાજરો છે મિત્રો, બાજરો ખૂબ સરસ છે અને ઊંચો હોઈ ગયો છે મિત્રો ખૂબ જ. આ તમે જોઈ શકો છો ઊંચો, જોરદાર ઊંચો હોઈ ગયો છે મિત્રો. અને આ બિયારણ પણ ખૂબ સરસ છે બાજરાનું. આનો પણ આપણે ઉતારો શું આવે તેનો વિડીયો મૂકશું મિત્રો આગળ. અને આ રીતના ડુંડા અને દાણો છે મિત્રો, દાણો સડે છે અત્યારે આમાં. અને બાજરો પણ 2 મહિના ઉપર થઈ ગયો છે મિત્રો, 2.5 મહિના જેવું થવા આવ્યું છે.
અને આ પણ મિત્રો 2 કા 3 પાણી પાવા પડશે એટલે પાકી જશે. અને ઉત્સાહ બાજરાની ખૂબ જ છે આની મિત્રો, આ તમે જોઈ શકો છો. આ પાછળનો ભાગ છે મિત્રો, આપણે અત્યારે દેખાય છે તે બધું કાસા ડુંડા છે મિત્રો. અને આ રીતનો લીલોછમ અત્યારે ઊભો છે મિત્રો, અને ખૂબ સરસ છે મિત્રો બાજરો પણ. અને આગળ આપણે જોઈએ તે પ્રમાણે આ ડુંડા દેખાય છે મિત્રો. આ છે તે આપણે પાછળનો ભાગ હોય તે પાછળના ભાગેથી આ વિડીયો ઉતાર્યો છે મિત્રો અત્યારે. અને આ રીતના દેખાય છે. અને આ છે મિત્રો આપણે આગળનો ભાગ. આમાં આપણે દાણો અત્યારે આવે છે આમાં દાણો, અને દાણો અવસ્થા લાગવાની શરૂઆત થઈ મિત્રો. અને આમાં આપણે આગળ પણ વિડીયો બનાવેલા છે મિત્રો. આ રીતના આપણે દેખાય છે મિત્રો આગળથી. આપણે અત્યારે ઉષા ઉભેલા છે અને અહીંયાથી ઉતાર્યું છે વિડીયો. અને તેમાં આપણે આ રીતના ઉષા ખૂબ જ છે મિત્રો. અને અત્યારે આપણે આમાં ડુંડા ઉપાડવાનું કામ પણ ચાલુ છે. આ રીતે મગલા છે, તે બાજરો ખાય છે આમાં. અને આ રીતના ડુંડા છે મિત્રો, આ તમે જોઈ શકો છો. બાજરો નો ઉતારો કઈ રીતના આવે તે આપણે આગળના વિડીયોમાં બતાવીશું મિત્રો પાકે પછી. અને બિયારણ કયું છે તે બધી માહિતી આપવામાં આવશે મિત્રો આગળ. અને આ રીતના આપણે ઉનાળો બાજરો આવેલો છે મિત્રો ખાવા માટે. આ રીતના ડુંડા દેખાય છે અત્યારે તો. અને ટૂંક સમયમાં આ પણ પાકી જશે મિત્રો. અને આ અડદ છે મિત્રો, અડદ ને મગ છે બંને ખાવા માટે આવેલા છે. તે પણ હવે ખૂબ સરસ થઈ ગયા છે. ફાલ લાગવાની શરૂઆત થઈ ગઈ છે, એમાં ફાલ લાગવા વર્ગી ગયો છે મિત્રો એમાં.
અને ઉનાળાની સિઝન પણ ફૂલ હાલે છે મિત્રો. અત્યારે પાણી તો મળી જાય છે મિત્રો, અને જોતો આગળ જે થાય તે આપણો મૂળ પાકી જશે બધું. આ તમે જોઈ શકો છો કે આ ડુંડા દેખાય છે સાઈડમાં બે આયરું, તે આપણે લાંબા ડુંડા થાય એ બાજરો છે. એના ડુંડા ખૂબ લાંબા થાય છે. તમે જોઈ શકો છો, બે બે અઢી અઢી ફૂટના ડુંડા થાય છે. એ બાજરાનું બિયારણ આપણે અલગ છે મિત્રો. રાજસ્થાની બાજરો છે મિત્રો. એ મોડો પાકે છે, તેમાં ત્યાં દાણો છોડવાની શરૂઆત થઈ છે અને તેમાં ઓલા બાજરા કરતાં પાસ્તરો છે મિત્રો. આ તમે જોઈ શકો છો, તે અલગ દેખાય છે, તે બે આયરું છે તે અલગ છે મિત્રો. તેની પણ માહિતી આપવાની છે આપણે, પાકે પછી કઈ રીતના થાય. એનું ડુંડું બહુ લાંબુ થાય છે મિત્રો, 2-2.5 ફૂટનું ડુંડું થાય છે. આપણે પહેલો વહેલો વાવેલો છે મિત્રો. આ વિડીયો તમને સરસ લાગતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો.